टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. અતિવૃષ્ટિ હોય કે અનાવૃષ્ટિ, હંમેશા સહન કરવાનો વારો ખેડૂતોને જ આવે છે. ટેકાના ભાવે પાકની ખરીદીના ધાંધિયા હોય કે પછી હવે તો કપાસની ખરીદીમાં ગોલમાલના કારણે ખેડૂતો સાથે છેતરપિંડી થઈ રહી છે. આખરે ક્યારે અટકશે ભોળા ખેડૂતોને ભરમાવવાની આ પ્રવૃત્તિ? એવા કયા તત્વો છે જે ખેડૂતોને લૂંટવા માંગે છે? આ જ વિશે આજે ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાશે અમરેલીના ખેડૂત મયુર પટેલ, ભાજપ નેતા શૈલેષ પરમાર, કોંગ્રેસ નેતા મહેશ રાજપૂત. આપણી સાથે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂત અત્યારે જોડાયેલા છે, એમની સાથે ચર્ચાની શરૂઆત કરીએ. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. મહેશભાઈ, જે પ્રમાણે ખેડૂતો સાથે આ પ્રમાણે ગોરખધંધો થઈ રહ્યો છે, કાળા બજારીઓના કારણે કે પછી જે દલાલો છે એમના કારણે ખેડૂતોને ભરમાવવામાં આવે છે, તેમની પાસેથી વધુ કપાસ પડાવવામાં આવે છે. આ તો એક જગ્યાની વાત છે, અમરેલીની માત્ર એક ગામની વાત છે. આપ વિચારો કે આવું તો કેટલા ગામોમાં થતું હશે, કેટલા પાકોમાં થતું હશે.
આપણે આ ગુજરાતની અંદર જોઈ રહ્યા છીએ, છેલ્લા 30 વર્ષથી ખેડૂત છે એ બિચારો લૂંટાતો જ રહ્યો છે. પછી કપાસ હોય, મગફળી હોય કે ખાતર હોય, બિયારણ હોય, બધી જ જગ્યાએ આજનો ગુજરાતનો ખેડૂત એટલે બિચારો ખેડૂત, આવી પરિસ્થિતિ છે. પહેલાં એવું કહેવાતું કે ખેડૂત એટલે તમે ધંધો કરતા હો તો ખોટ આવે, પણ ખેડૂતનો દીકરો છે એ ખેતી કરી પણ શાંતિથી પોતાનો પરિવાર ચલાવી શકતો હતો. આજનો ખેડૂત એનું પોતાના ચાર છેડા ભેગા નથી કરી શકતો, ન પોષણ ભાવ મળે, અને જ્યારે એક એનો પોતાનો પાક વેચવા જાય તો ક્યાંક ને ક્યાંક દલાલો એને છેતરવાનો ધંધો કરે, ક્યાંક ને ક્યાંક વજનમાં છેતરવાનો ધંધો કરે. એટલે બિચારો ખેડૂત છે એ કોને કહેવા જાય? અને આ સરકાર જ્યારે ખેડૂતનું બિયારણ બાબતે સાંભળતી ન હોય, વીમામાંની જ્યારે વાત આવે પાકાવાની ત્યારે વીમામાં ન સાંભળતી હોય, અને માત્ર ને માત્ર ખેડૂતની જમીન હડપવી કેમ એના નવા કાયદાઓ પછી એ ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય એવા બનાવ્યા કરે અને અદાણી જેવાને રૂપિયે એક રૂપિયે જમીન દે. એટલે બિચારો ખેડૂત છે, આજે ખેડૂત માટે આજે કોઈ છે નહીં. ત્યારે આપણી સૌની ફરજ છે કે એ ખેડૂત માટે આપણે સૌએ લડવું પડશે, કારણ કે ખેડૂત જ્યારે ખેતી કરતો જો બંધ થઈ જશે, આજે આપણે જોઈએ છીએ કે ખેડૂતો ખેતી બંધ કરી અને શહેરની અંદર આવી અને મજૂરી પણ કરી લે છે, કારણ કે એવું કહે છે કે ખેતીમાં અમે આટલું કરીએ તો પાક બળી જાય, પાક આવે આવે તો આવા દલાલો એને છેતરી જાય, એના કરતાં મજૂરી કરીને અમે જાજુ કમાઈ લેશું. એટલે આજે ખેતી ઓછી થતી જાય છે ખેતીમાંથી લોકો નીકળી ગયા છે, બહાર નીકળી જાય છે, શહેરી વિસ્તારોમાં આવવા માંડ્યા છે. ત્યારે આપણે આવતીકાલે આપણે શાકભાજી શું ખાશું, અનાજ કેમ ખાશું, એની પરિસ્થિતિ પણ આવતા દિવસોમાં એવી પરિસ્થિતિ આવવાની છે.
બિલકુલ, આપણી સાથે મયુર પટેલ જોડાયા છે, જેઓ ખેડૂત છે. મયુરભાઈ, અમરેલીના તોરા ગામની આ ઘટના છે, આ તો એક ઘટના પ્રકાશમાં આવી છે, આવું તો અનેક વખત પહેલા પણ થઈ ચૂક્યું હશે અને આવા અનેક ગામોમાં આ પ્રમાણે ગોરખધંધા ચાલતા હશે. આખી ઘટના પ્રકાશમાં કેવી રીતે આવી ઘટના બની છે શું?
જી મેડમ, એમાં એવું છે કે ખેડૂતની ત્યાં કપાસ જોખાતો હતો અને શંકા લાગતા ખેડૂતે ગામજનોને, આગેવાનોને કહ્યું કે આમાં કપાસની અંદર ચોરી કરેલ છે. એવી શંકા લાગતા અમે પૂરી તપાસ કરી, સીસીટીવી ફૂટેજ જોયેલા, તો એમાં વેપારી એમ જણાવે છે કે અમે 10 મણ યાર્ડની અંદરથી.
બિલકુલ, આપના ઓડિયોમાં થોડો પ્રોબ્લેમ આવી રહ્યો છે મયુરભાઈ, આપની પાસે આવું ફરી એકવાર. આપણી સાથે શૈલેષ પરમાર જોડાયા છે, ભારતીય જનતા પાર્ટીના નેતા છે. શૈલેષભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. શૈલેષભાઈ, દર વખતે આપણે ખેડૂત મુદ્દે ચર્ચા કરીએ, આપને ઇન્વાઇટ કરીએ, કારણ કે આપ ખેડૂત પુત્ર અને આપ જમીન સાથે જોડાયેલા વ્યક્તિ. દર વખતે ખેડૂતો સાથે આ પ્રમાણે ગોલમાલ કરવામાં આવે, ભાવમાં ગોલમાલ કરવામાં આવે, હવે તો કપાસમાં વધારે કપાસ લઈ લેવામાં આવે છે અને ભાવ નથી આપવામાં આવતા, અને જે પ્રમાણે આ ઘટના પ્રકાશમાં આવી છે, આપની પ્રતિક્રિયા શૈલેષભાઈ પહેલા તો.
જો જોઈ, પેલા તો ખેડૂતોને છેતરે છે એ મોટું નહીં પણ મહાપાપ કરે છે. આ મહાપાપીઓને ગમે તે દુનિયાના છેડાથી ગોતી અને સરકાર એને સબક શીખવાડશે. પરંતુ જે રીતે અમારા અમરેલીના વડિયા તાલુકાના તોરી ગામે હરિઓમ ટ્રેડર્સ નામની એજન્સી ગોંડલથી આવી અને એમણે જ્યારે એનો ટ્રક અંદર આવે છે ત્યારે ટ્રક સાવ ખાલી હતો અને પછી ગામમાંથી જ્યારે ગાડીઓમાં ભરે છે તો એના જે તોલ માપ છે એ તોલ માપમાં ક્યાંક ને ક્યાંક છેડા થયા હોય એ પ્રકારનું લાગે છે. મજૂરોએ કે દલાલોએ કે વેપારીએ કોણે ખોટું કર્યું છે એ પણ સંશોધનનો વિષય છે. આ તો સારું છે કે તોરી ગામના તાલુકા પંચાયતના સભ્ય અને તોરી ગામના સરપંચ અને તોરી ગામના તમામ ખેડૂતો એ જાગૃત હતા અને આ ગોટાળો જે વેપારીએ કર્યો છે એ છતો કર્યો છે. ત્યાંના સરપંચ પ્રતિનિધિ જે છે એ યોગેશભાઈ પાનસુરિયા, જે સોનલબેન સરપંચ છે એમના પ્રતિનિધિ છે, એમણે પણ આ બાબતમાં મારી સાથે વાત કરી છે. અગાઉ જોખેલો કપાસ 284 મણ હતો. હવે 284 મણમાં પછી એ 14 મણ જેટલો કપાસ વધારે એમાંથી નીકળ્યો. હવે જોઈખો છે 284 મણ, 14 મણનો વધારે કેમ મળ્યો? તો એ લોકોએ એવું કીધું ટ્રક વાળાએ અને વેપારીએ કે અમે ગોંડલ યાર્ડમાંથી કપાસ અડધો તો ભર્યો જ તો ટ્રકમાં. તો ગોંડલ યાર્ડમાંથી જ્યારે ટ્રકમાં કે કોઈમાં ભરે તો આપણે ખેડૂતના દીકરા છીએ, આપણે વેપારની પણ ખબર પડે છે કે ગોંડલ યાર્ડમાં, માર્કેટ યાર્ડમાંથી જો કપાસનો ટ્રક બહાર નીકળતો હોય તો એની પહોંચ હોય, બહાર નીકળવાનો પાસ હોય, એ પાસ હતો નહીં. બીજું, ગોંડલ યાર્ડમાંથી નીકળ્યો તો એના સીસીટીવી કેમેરા અમારા તોરી ગામના લોકોને નથી જોતા, પણ જે સીસીટીવી કેમેરા ગામમાં લાગેલા છે ત્યારે ગામના ઝાપાની અંદર આવે છે તો ટ્રક સાવ ખાલી છે, ટ્રક ખાલી છે તો ગામમાં આવ્યા તો ત્યારે 284 મણ કપાસ જ હોવો જોઈએ, 15 કિલો વધારે કપાસ કેમ આવ્યો? આ આખું કૌભાંડ છે. એના મૂળમાં જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક ભોળા ખેડૂતોને છેતરવાનું કામ કરે છે અને આવા ભોળા ખેડૂતોને છેતરવાનું જેણે જેણે પણ કામ કર્યું છે એવા કોઈ પણને છોડવાના મતમાં આ સરકાર નથી. ખેડૂત જ્યારે પોતાની જણસી પકવતો હોય, કપાસ પકવતો હોય ત્યારે કેટલી વિશેષો થાય છે એ વેપારીને ખબર નથી. વેપારી ખેડૂત સાથે ખોટું કરે છે, એ કોઈના પેટ સાથે પણ ખોટું કર્યું છે. એટલા માટે જ ત્યાંના ખેડૂતોએ 7 લાખ રૂપિયા જેટલા જે રકમ છે એ ત્યાં રોકી રાખી છે. રોકી અને કહ્યું છે કે તમે પેલા આ બધી સ્પષ્ટતા કરો. એના જે મજૂર છે એને પણ પૂછવામાં આવ્યું ત્યારે એ મજૂરે પણ કહ્યું કે અમે કહીએ છીએ કે જ્યારે આવ્યા ત્યારે અમે ખાલી ટ્રક લાવ્યા હતા. એક વેપારીએ પણ કહ્યું આવ્યા ત્યારે ખાલી ટ્રક લાવ્યા હતા. હમણાં વાત કરતા હતા કોંગ્રેસના નેતા બિયારણની, તો જે નકલી બિયારણ છે એ નકલી બિયારણ સીધું ખેડૂતના ખેતરમાં ટ્રક ભરી અને જતા હતા અને એ પણ સરકારે કૃષિ વિભાગે ડ્રાઈવ કરી અને પકડ્યું પણ છે, એની ઉપર એફઆઈઆર પણ કરી છે, પગલા પણ લીધા છે, બ્લેકલિસ્ટ પણ કરી છે અને નકલી બિયારણ ખેડૂતોના ખેતરમાં ન જાય એના માટે તૂતપૃત બિયારણ લેવાની પણ વાત કરી છે, બિયારણની એક્સપાયરી ડેટ લેવાની પણ વાત કરી છે, સ્ફુરણવાળું બિયારણ છે કે નહીં એ જોવાની પણ, લોટ નંબર પણ જોવાની વાત કરી છે અને જે અધિકૃત વિક્રેતા જે હોય એની પાસેથી જ બિયારણ લેવું એવી જાહેરાત પણ પેપરોમાં અને મીડિયાના માધ્યમથી કરી હતી. એટલે બિયારણ ખોટું હોય તો પણ અમે પગલા લીધા છે, ક્યાંય વેપારીની સાથે ખોટું થાય તો પણ પગલા લીધા છે. એમએસપી મગફળીમાં આપવાની હોય તો 1452 રૂપિયા આપી અને અમે કામ કર્યું છે ને જે રિવાઇઝ કરવાની વાત હોય એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસને રિવાઇઝ કરવાનું કામ પણ અમે જ કર્યું છે. ખેડૂતોના હિત સાથે, ખેડૂતોની જણસ સાથે, કપાસ સાથે, મગફળી સાથે, ચણા સાથે, મગ સાથે, તુવેર સાથે, ડાંગર સાથે, બાજરી સાથે કે કોઈ પણ જણસ સાથે કાંઈ પણ ખોટું કોઈ વેપારી કરશે તો એની ખેર નથી, એને જેલના સળિયા ગણવા સિવાય કોઈ રસ્તો નથી. આમાં પણ યોગ્ય તપાસ કરીશું, ગંભીરતાથી તપાસ કરીશું. તોરી ગામમાં પણ જઈશું અને ત્યાં પણ જે કાંઈ નમૂનાઓ લેવાના છે નમૂના પણ લઈશું.
ઘટના બની છે જે પ્રમાણે, બિલકુલ શૈલેષભાઈ, જી જી જી
વેપારી જે છે હરિઓમ ટ્રેડર્સના જે ગોંડલના વેપારી છે એની ઉપર પણ કાયદાકીય પગલાં લઈશું.
જી જી શૈલેષભાઈ આવો આપની પાસે, આપણી સાથે મયુરભાઈ જોડાયેલા છે, એમની સાથે વાત કરી લઈએ. મયુરભાઈ, જે ખેડૂત સાથે ઘટના બની છે આ આપના ગામની પહેલી ઘટના છે, આ સાથે સાથે અમરેલી જિલ્લાના બાકીના ગામોમાં શું આ પ્રમાણેની પ્રવૃત્તિ થાય છે? સાથે સાથે એ પણ સવાલ છે કે શું મજૂર અને દલાલોની મિલીભગતના કારણે ખેડૂતોને ભોગવવાનો વારો આવે છે? મયુરભાઈ.
જી, આમાં આવી ઘટનાઓ તો અનેક બને છે, જે હાલમાં ચર્ચામાંથી આવતી યુટ્યુબની માધ્યમથી આપણે સોશિયલ મીડિયાની માલિકા આપણે જોઈ રહ્યા છીએ કે ઘણી બધી ઘટનાઓ બને છે, પણ કાંઈક ને કાંઈક દબાવોના કારણે, કાંઈક કૂટવટાવના કારણે ખેડૂતો ચૂપ રહે છે. હું તો કહું છું આવી ઘટનાઓ સામે લાવવી જોઈએ અને આના દોષી કોણ છે એને ખરેખર સજા થવી જોઈએ, કારણ કે આ સ્કેમ ઘણા સમયથી, લાંબા સમયથી ચાલી રહ્યો છે. આ થોડાક ટાઈમથી નથી ચાલી રહ્યો, આ સ્કેમ ઘણા સમયથી ચાલી રહ્યો છે, જેને હવે ઉઘાડો કરવાનો સમય આવી ગયો છે. આના જે દોષી છે એને સજા થવી જોઈએ અને એ માટે અમે આ આંદોલન પણ કરશું જો આના દોષી કોઈ સામે નહીં આવે, કારણ કે એક આ મજૂરથી કોઈ સ્કેમ નથી થઈ શકતો. કારણ કે એક ગાડીની માલિપા આજે 15 મણ જે નીકળ્યો છે એ ગાડી તો અધૂરી હતી, આખી ગાડીની માલિપા 40 મણ સુધી કપાસ ચોરી થાય છે. તો આવી તો એક ગામમાંથી 200 ગાડીઓ ભરાય છે એક વર્ષની માલિપા, તો ઓલ ગુજરાતની માલિપા કેટલી ગાડીઓ ભરાતી હશે, કેટલો કપાસ જતો હશે? ઓમ આંકડો આપણે બેન ગણવા બેસીએ તો 40-50 કરોડ રૂપિયાનો કપાસ ચોરી થાય છે. તો કોઈ મજૂર ન ચોરી શકતા હોય કપાસ. આની પડદા પાછળ કોણ હકીકતમાં છે એને આપણે મીડિયા સમક્ષ લાવવાના છે કે આ તમે ખેડૂતોના જે આ રાત દિવસ જે મજૂરી કરી રહ્યા છે, પેટે પાટા બાંધીને, ઉરિયાના ડીએપીના ભાવ વધી રહ્યા છે અને ઉરિયામાં તો નેનો ઉરિયા સરકાર ના પાડે છે તોય આપે છે પરાણે. જે વસ્તુ નથી જોતી ભાણિયા, અમારી ભાષામાં એ ભાણિયા કહે છે ગામડાની અંદર. હું તો એક લોક સાહિત્યના હાસ્ય કલાકાર છું, મારો આ વિષય છે નહીં, પણ હવે એવું લાગે છે કે આ ખેડૂત માટે કંઈક કરવું જોઈએ, કારણ કે બધી ખેડૂતોને છેતરાવાનું રેત છે. બિયારણ લે ત્યાંથી કોઈ પણ કપાસ વેચે, યાર્ડમાં જાય, યાર્ડમાં પણ તોડે છે. બબે કિલોના તરફાળ હોતા નથી, યાર્ડમાં પણ ખેડૂતોને છેતરવામાં આવે છે. એટલે એના વિશે સરકારે મજબૂત કંઈક પગલાં લેવા જોઈએ અને જો સરકાર મજબૂત પગલાં નહીં લે તો અમે તોરી ગામ આંદોલન કરશું અને જે આરોપી છે એને સમક્ષ, મીડિયા સમક્ષ લાવવા પડશે એવી માંગ છે અમારી.
ભાઈ, આપણી સાથે મહેશભાઈ જોડાયેલા છે. મહેશભાઈ, જે પ્રમાણે બિયારણનો ખર્ચ ગણો, ખાતરનો ખર્ચ ગણો, પાક તૈયાર થઈ ગયા પછી એને માર્કેટિંગ યાર્ડ સુધી, વેપારીઓ સુધી પહોંચાડવાનો ખર્ચ ગણો, આ બધા ખર્ચ ખેડૂતે ભોગવવા પડે અને એમાં પણ પછી આ પ્રમાણેની ગોલમાલ થાય અને એ ગોલમાલની ડેપ્થમાં ન જવામાં આવે, ઊંડાણમાં ન જવામાં આવે તો મોટી માછલીઓ ક્યાંક રહી જશે એવો પણ ખેડૂતોને ડર છે. મહેશભાઈ,
જે રીતે મેં કહ્યું કે આજે ખુદને જાગૃત થવું પડશે, એક એક ખેડૂતને જાગૃત થવું પડશે, કારણ કે ત્યારે જ આ લૂંટારાઓ લૂંટવાનું બંધ કરશે. કારણ કે જે રીતે મારા ભાજપના મિત્રએ કીધું કે ખેડૂત જે મહેનત કરે છે એ મહેનત કરીને કેટલી એને પરસેવો વરે છે એ ખેડૂતને જ ખબર હોય છે. એસીમાં બેસીને ભાષણો કરનારા લોકોને ખબર નથી હોતી. ખેડૂત તરીકે તમારી પાસે જમીન હોય અને તમે ભલે ભાગ્યામાં દીધી હોય તોય તમને એ ખબર પડે કે એમાં કેટલી મહેનત થાય, કેટલું અંદર નાખવું પડે, કેટલું પૈસાનું અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે, ત્યારે એ ખેડૂતનો પાક થાય. અને એ પાક થાય ત્યારે આ ડાઘિયાઓ, લૂંટારુઓ એને લૂંટી જાય એ કેમ ચલાવી લેવાય? એટલે સ્વયં દરેક વ્યક્તિએ જાગૃત રહેવું પડશે.
આવો આવો, આપની પાસે પણ આવું શૈલેષભાઈ. જી.
જે રીતે શૈલેષભાઈએ કીધું કે એકેને છોડવામાં નહીં આવે, સારી વાત છે, એમને છોડવામાં ન આવે તો એ બહુ સારી વાત છે. પણ હું એવું માનું છું કે જો આ પેઢી જે છે ગોંડલની પેઢી હોય, એ માર્કેટ યાર્ડમાં હોય અને જો એ પેઢી આની અંદર આ વસ્તુ કરાવવામાં હોય, કારણ કે મજૂર હોય ને, એ મજૂર તો બિચારાને 500 રૂપિયા વધુ દો તો એ તો માલ નાખી દેવાનો, એને ખબર ન હોય કે આમાં શું થવાનું છે. પણ એ પેઢી હોય, એ જે દલાલો હોય એની પેઢીને એનું લાયસન્સ સસ્પેન્ડ કરવું જોઈએ અને એની સામે કાર્યવાહી થવી જોઈએ. કારણ કે જો એનું લાયસન્સ માર્કેટ યાર્ડમાંથી સસ્પેન્ડ ન થાય, એની સામે કોઈ પગલાં લેવામાં ન આવે તો ખેડૂત બિચારો લૂંટાવાનો જ છે.
હમ
ખેડૂતને લૂંટતો બંધ કરવો અને એને લોકો લૂંટતા પહેલા 10 વાર વિચાર કરે કે આમાં મારી શું પરિસ્થિતિ થશે, એ સરકારની અને વિરોધ પક્ષની બધાની અને એક એક નાગરિકની જવાબદારી છે.
હમ 100%.
તમામ ખેડૂતોએ જાગૃત થવું જ પડશે, તો જ આ લૂંટારુઓ એને લૂંટવાનું બંધ કરશે.
જી. બિલકુલ. શૈલેષભાઈ, આપની પાસે આવો, આપની પ્રતિક્રિયા.
તમામ ખેડૂતોએ જાગૃત થવું પડશે, જાગૃત થઈ ગયા છે મહેશભાઈ, એમાં કોઈ પ્રશ્ન નથી. હવે તમે કહેતા હતા કે પગલા લેવા જોઈએ, પણ એઝ એ એડવોકેટ મને એટલી ખબર પડે કે પગલા ત્યારે જ લેવાય જ્યારે નાની એવી ચબરખી સરકારમાં કે પોલીસ સ્ટેશનમાં આપવામાં આવે. હજુ તોરી ગામ તરફથી અથવા તો ખેડૂતો તરફથી હજુ એવી કોઈ ફરિયાદ લખાઈ નથી, લખવામાં આવી પણ નથી. ફરિયાદ મને લાગી રહ્યું છે કે ફરિયાદ થશે અને ફરિયાદ ન થાય તો પણ સુઓ મોટો લઈ અને સરકાર કામ કરવાની છે. અને સોશિયલ મીડિયા અને પ્રતિષ્ઠિત ન્યૂઝ ચેનલ જ્યારે newscapital આ વાતને લેતું હોય ત્યારે એની પણ ગંભીરતા લઈ અને સરકાર આગામી દિવસોમાં પગલાં લેશે. પણ મારો કહેવાનો મતલબ એ છે કે આ કોઈ ટેકાના ભાવે ખરીદી થતી હોય ગોલમાલ થયું છે એવું નથી. આ કોઈ સરકાર લેતું હોય ગોલમાલ થયું છે એ નથી. આ પ્રાઇવેટ વેપારીઓ જે ગઠિયાઓ જેને કહેવાય, જેને હવે તો હું કહું છું કે ખેડૂત માટેના અસામાજિક તત્વો જે છે, ખેડૂતોને લોહી ચૂસવા વાળા જે લોકો છે, એ લોકોએ આ કર્યું છે. ને હું તમારી વાત સાથે સહમત છું જુહીજી કે આવું કેટલુંય કર્યું છે, કેટલાય ગામમાં આવું કર્યું છે, અને જે ગામમાં આવું એમણે કૃત્યો કર્યા છે એ ગામની પણ તપાસ કરવામાં આવશે, ત્યાં પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવશે. અને એક ખેડૂતના દીકરા તરીકે મહેશભાઈ, અમે એસી ચેમ્બરમાં બેસવા વાળા નથી, અમે કોઈ મિલ માલિકના દીકરા નથી, અમે પણ 15 વીઘાના મારા બાપા ખેડૂત છે અને ખેડૂતના દીકરા છીએ, એટલે કેટલી વિશેષો થાય અને ખેડૂતને કેટલી તકલીફ થાય ને એ અમને ખબર છે.
પણ તમે તમારી માથે શું કાને લ્યો છો? હું જનરલ વાત કરી હતી, તમે તમારી માથે શું કાને લઈ લ્યો છો?
એ રાજકોટ
પણ તમે શું કામ તમારી માથે લ્યો છો? હું તો જનરલ જ વાત કરી છે મેં, તમે ખોટું તમારી માથે લ્યો છો.
જી જી શૈલેષભાઈ,
નહીં, હું માથે નથી લેતો. મારો કહેવાનો મતલબ એટલો જ છે કે જ્યારે જ્યારે આવું કઈ થાય એટલે સરકાર ઉપર દોષારોપણ થાય અને સરકાર ઉપર દોષારોપણ કરી અને આગળ વધવામાં આવે એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી.
બિલકુલ. એટલે સ્વાભાવિક રીતે સરકાર પગલાં લેશે જો આવા જે ખેડૂતો માટેના અસામાજિક તત્વો, બહુ સારો વર્ડ યુઝ કર્યો છે અહીંયા આગળ શૈલેષભાઈ આપે, કે જે ખેડૂતો માટે હાનિકારક છે, જે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી રહ્યા છે, એમની પર હવે કડકમાં કડક પગલાં ભરાય એ જરૂરી છે. મયુરભાઈ, જે પ્રમાણે ખેડૂતો હવે ધીમે ધીમે સામે આવી રહ્યા છે, ચલો એક ખેડૂત સાથે આ ઘટના બની જેના વિડીયો અત્યારે સામે આવ્યા છે, આવા આપ ખેડૂતોને શું અપીલ કરશો કે એમની સાથે જો ભૂતકાળમાં પણ આવું થયું હોય તો બંધ રહેવાની જગ્યાએ હવે તેમને પણ સામે આવવું જોઈએ, જેના કારણે આ પ્રમાણેની જે પ્રવૃત્તિ છે, આ ગોરખ ધંધા અટકે?
જી મેડમ, કોઈ પણ જગ્યાએ આ વસ્તુ બને, આવો કોઈ પણ ખેડૂત સાથે છેતરપિંડી થાય તો એના માટે અમે લડવા તૈયાર છીએ. એટલે કે ખૂબ હું પોતે અત્યારે મારા જે હાસ્ય કલાકાર છું, હું તો ડાયરા કરું છું, પણ ખેડૂતોને વારંવાર આવી રીતના જો લૂંટવાનું કામ કરે તો અમારે પણ આવવું પડશે મેદાનમાં. કારણ કે ખેડૂત એક રાત દિવસ, અને અત્યારે જો વરસાદ ચાલુ છે, અત્યારે ખેડૂતોને મગફળી પલળી રહી છે, નુકસાની તો છે જ પૂરેપૂરી, એક થોડોક પાક બચે છે એમાં પણ આ લોકો ચોરી કરે છે. અને આવા અનેક કિસ્સાઓ બનવા છતાં આના કોઈ ખાસ એક્શન લેવામાં નથી આવતા. એ તો અમને થોડુંક આમ થાય છે. ટેક્સ તો ખેડૂત ભરે જ છે, અને ન ભરતા હોય તો ના પાડો કે તમે ટેક્સ નથી ભરતા. હું તો એમ કહું છું, કોઈ પણ સરકાર હોય, એક સરકાર નહીં, આ તો વર્ષોથી ચાલી રહ્યું છે. યાર્ડમાં જાઓ તો ત્યાં લૂંટે છે, અહીંયા લૂંટે છે, ભાવમાં લૂંટે છે ખેડૂતોને. હવે ચણા અને ધાણાની સિઝન આવશે ત્યારે ગુણ ગાયબ કરશે.
હવે તો આમાં ખેડૂતને કરવાનું શું? ત્યારે પણ ચોરી કરે છે અને ખેડૂત કાંઈ બોલે તો એને દબાવવાની ધાક ધમકી, પૈસાથી પટાવટ થાય છે, એટલે બીજે ક્યાંય આવતું નથી. અત્યારે અમારી ઉપર પણ ફરિયાદ કરવાના છે વેપારીઓ. વેપારીએ મને ત્યાં સુધી કીધું કે આમ તમે હેરાન કરો છો મને, પણ તારા આમાં ટોટલિંગ પ્રૂફ છે સોશિયલ મીડિયા મારફત દ્વારા અને ખુદ ઓન કેમેરા મેં ઉતારેલા છે. જે પ્રૂફ અત્યારે મીડિયાની અંદર ફરી રહ્યા છે, જે વાયરલ થઈ રહ્યા છે વિડીયો, એ ખુદ મારા મોબાઈલની અંદર મેં ઉતારેલા છે, મારા અવાજની માલિકા છે, ઓરિજિનલ અવાજ છે. જે એને સરકારી લેબની અંદર મોકલવું હોય તો મને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ અમે એક આ જાગૃત કરીએ તો અમારી ઉપર પણ કેસ કરવા તૈયાર છે વેપારી. એમ ખુદ કીધું કે આ તમે અમને ફસાવી રહ્યા છો, પણ આ સોશિયલ મીડિયાની અંદર જે પ્રૂફ મેં સાબિત કર્યા છે એ 100% ઓરિજિનલ છે, એની હું પુષ્ટિ કરું છું અને એની કોઈ પણ લેબ કરાવવાની તમતારે સંપૂર્ણ જવાબદારી મારી છે. લેબ કરાવો, ખોટું કોઈ પણ હોય તો એનો દોષી હું છું. સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એનો દોષી હું છું, જો ખોટા હોય તો.
બિલકુલ. શૈલેષભાઈ, સીધો સવાલ એ કે ખેડૂતોને આખરે આ ભરમાવી કોણ રહ્યું છે? કારણ કે વેપારીઓ, બિલકુલ. શૈલેષભાઈ આપણી સાથે જોડાશે, આપણી સાથે મહેશભાઈ જોડાયેલા છે. મહેશભાઈ, મારો એ જ સવાલ છે કે ખેડૂતોને ભરમાવી કોણ રહ્યું છે? શું આ દલાલો છે કે પછી આ જે કાળા બજારિયાઓ છે એ છે, એમની બંનેઓની મિલીભગત છે કે પછી મજૂરો? કોના પાપે ખેડૂતોને હેરાન થવું પડી રહ્યું છે? આ ક્યારે બંધ થશે?
બેન, હંમેશા નાના વ્યક્તિ ઉપર જ ટોપલો ઢોળવાની વાત હોય, એટલે આમાં મજૂરોની વાત ક્યાંય આવતી જ નથી. લોકો જે ખેડૂત છે, ખેડૂતોને પહેલાં તો સમજાવવા કે એ બધું કરવા કોણ જાય તો દલાલ જાય, અને પછી પેઢીનો માલિક આવે અને લોકોને આ રીતે છેતરવાનો ધંધો કરે છે. આ જે કોઈ કૃત્ય થયું છે, જે કંઈ થયું છે, એ અતિ ગંભીર અને અતિ ખરાબ વસ્તુ છે. અને જેમ શૈલેષભાઈ કહેતા હતા, ભાઈ સરકારની તો જવાબદારી છે. સરકારનો લો એન્ડ ઓર્ડર હોય તો આવું કરવાની હિંમત પણ કેમ થાય, જો મજબૂતીથી તમારો લો એન્ડ ઓર્ડર હોય તો? કારણ કે આપણે જોઈએ છીએ કે દર વખતે દર સિઝનમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોને લૂંટવાનો પ્રયાસ થાય જ છે. આપણે મગફળીનું આપણે કૌભાંડો જોયા છે. મગફળી ખેડૂત પાસેથી લેવાય અને એ દલાલો કોણ? તો કે ક્યાંક ને ક્યાંક પોલિટિકલ ન હોય તો એ પોલિટિકલ લોકો ખરીદીમાં હોય, પછી જ્યારે સરકારમાં જમા થાય તો એની અંદર અડધી ધૂળું ભેળવી દઈએ અને સરકારને પણ લૂંટે, ખેડૂતને પણ લૂંટે. એટલે લૂંટનારાઓ આ જે વેપારીઓ અને દલાલો છે એ લૂંટતા બંધ થાય એવી જોગવાઈ અને એવડી હાક સરકારની હોવી જોઈએ અને આપણે કરવી જ પડે. અને લોકોની પણ એટલી હવે સાવચેત રહેવું જોઈએ કે જેથી કરીને સરકારને પણ ન પડવું પડે, પણ ખેડૂતને ત્યાં જ્યારે ભરવા આવે, ગાડી આવે ત્યારે જ એની ગાડીનો વજન થઈ જવો જોઈએ. એની અંદર આપણો જ માણસ ખેડૂતનો હોવો જોઈએ. એ ગાડીનો વજન થઈ જાય, ગાડીની કાંટાની ચિઠ્ઠી આવી જાય, પાછો એમાં માલ ભરાય અને એની ગાડીની સાથે ખેડૂત અથવા ખેડૂતનો માણસ જાય અને એ ગાડીનો ફરીથી વજન થાય અને એની કાંટા ચિઠ્ઠી આવી જાય ત્યારે જ આ લૂંટારુઓ લૂંટવાનું બંધ કરશે. બાકી ભરોસા ઉપર જશે તો જેમ કહે ને કે ભરોસાની ભેંસ પાડો જણે, એમ આ દલાલો અને આ વેપારીઓ પાડો જણશે, ક્યારે ભેંસ જણશે નહીં.
મહેશભાઈનું એવું કહેવું છે કે જેટલા પણ લોકો ધારો કે આવી રીતના લૂંટારુઓ પકડાતા હોય છે તો ક્યાંક ને ક્યાંક એમનું પોલિટિકલ કનેક્શન સામે આવતું હોય અને એના કારણે એ છૂટી જતા હોય કે બચી જતા હોય છે. શૈલેષભાઈ, સહેમત છો આપ?
ના, એ મહેશભાઈ તો એની નોકરી કરે છે. કોંગ્રેસમાં જે એને કહેવામાં આવ્યું હોય, રાજીવ ગાંધી ભવનમાંથી જે કહેવામાં આવ્યું હોય એટલું બોલતા હોય, પણ સત્ય તો એને પણ ખબર છે કે સરકારમાં જીઆર પ્રમાણે ચાલતું હોય, નીતિ નિયમો પ્રમાણે ચાલતું હોય, કાયદા પ્રમાણે ચાલતું હોય, બંધારણ પ્રમાણે ચાલતું હોય.
નોકરી તમે કરતા હશો ભાઈ, હું પાર્ટીનો એક જવાબદાર વ્યક્તિ છું, હું કોઈ નોકરી નથી કરતો. નોકરી તમે કરતા હશો શૈલેષભાઈ, સમજી ગયા? એટલે નોકરી બોકરીની વાતો કરો, હું પોતે ખેડૂત છું, મારી પાસે 100 વીઘા જમીન છે મારા નામની.
હવે કોઈએ ફ્રોડ કર્યું છે તો એ ફ્રોડ કરનારા વ્યક્તિને શોધવાનો છે.
એટલે તમે બીજી ખોટી નોકરી કરવાની વાત બંધ કરો.
શોધવામાં એ ફ્રોડ કરનાર વ્યક્તિની એજન્સીનું નામ શું છે?
સરકારની વાત આવે એટલે તમારે બીજી નોકરીની વાતો કરો છો. નોકરી તમે કરતા હશો.
સારું, કાંઈ વાંધો નહીં, પણ બોલતા હતા એ રીતે, એટલે નોકરીના માણસ જે બોલતા હોય ને એ રીતે.
હા, તો હું ખેડૂત જ છું, 100 વીઘાનો માલિક છું.
પણ મહેશભાઈ, તમારે એક આગેવાન તરીકે વિચારવું પડે કે કોઈની સાથે પણ ખોટું થયું છે તો એ ખોટું સાબિત કરવું હોય તો એના માટે સરકારી નીતિ નિયમ હોય.
આવું હોય તો આવીને જોઈ જાજો. તો એ તો હું કહું જ છું કે આ લૂંટારુઓને બંધ કરવા પડે, સરકારે ધાક લગાડવી જોઈએ.
હવે મને ખાલી એટલું કહી દો મહેશભાઈ કે ફ્રોડ કરનાર એજન્સીનું નામ શું છે? મહેશભાઈ, ફ્રોડ કરનાર એજન્સીનું નામ શું છે?
અરે ભાઈ, તમે તમારી વાત કરો ને, તમારી સરકાર આ લૂંટારુઓને બંધ કરી શકી?
તો આપણે પગલા લેવા છે. એ એજન્સીનું નામ આપો.
મગફળી કૌભાંડ હોય, કપાસના કૌભાંડ હોય, બિયારણના કૌભાંડ હોય, એ કૌભાંડો દર વર્ષે આવે.
કેટલા મણ કપાસમાંથી ખોટું થયું છે બોલો જોઈએ.
તમારા દર વર્ષે કૌભાંડો આવે, તમારી સરકાર એને દબાવી નથી શકતી?
કેટલા મણ કૌભાંડ કપાસનું ખોટું થયું છે? 15 મણ કપાસ મણનું ખોટું આ ગામમાં થયું છે, બીજા ગામમાં પણ જે રીતે વિશ્લેષક વાત કરતા હતા એ રીતે ખોટું થયું હશે તો પણ જોવામાં આવશે.
કૌભાંડ ન કરે. કૌભાંડ કરતા પહેલા પણ વિચાર આવવો જોઈએ કે આ સરકાર આપને ક્યાં લઈ જશે, જેલમાંથી છૂટવા ના દે એવી હાકલ હોવી જોઈએ.
અને આ જેમણે ખોટું કર્યું છે, હરિઓમ એજન્સી જે છે, હરિઓમ ટ્રેડર્સ છે, એની ઉપર પણ કાયદાકીય પગલા લઈશું.
પણ તમારા જ પ્રતિનિધિઓ ભેગા બેઠા હોય તો ક્યાંથી થાય?
એટલે તમને આ વાત જ કઈ ખબર નથી.
સારી વાત છે, લેવા જ જોઈએ. કોઈ પણની સરકાર હોય લેવા જ જોઈએ.
વડિયા તાલુકાના તોરી ગામમાં કોઈ વેપારી પેઢી છે, એ હરિઓમ ટ્રેડર્સ છે, એમણે ભોળા ખેડૂતો પાસેથી જાજો કપાસ લઈ ઓછો બતાવી અને ફ્રોડ કર્યું છે. આવું કેટલાય ગામમાં કર્યું હશે અને એ ગોંડલની ટ્રેડર્સ છે. બાકી તમને કઈ ખબર હોય નવીન તો કેજો. હવે તમે ફરિયાદ તમારે એફઆઈઆર તમે કરવાના હોય મહેશભાઈ, તો આજે જ એફઆઈઆર કરી દો, એટલે કલાકમાં આપણે પગલાં લેવાના છે.
બોલો મનભાઈ, તમે આની પહેલા કીધું તું કે જે ઓલા મંડળીમાં કૌભાંડ થયા હતા એ ખેડૂતોની જેને બિચારાઓ સહી નથી કરી એની લોનો હરભર થઈ જશે, હજી થઈ નથી બિચારાઓની. પોતે એક રૂપિયો નથી લીધો ને હજી એના નામની લોન બોલે છે. બીજી બેંકો એને આપતી નથી લોન, એ પણ હજી તમે કરી નથી શક્યા. પેટા ચૂંટણીમાં બહુ બોલતા હતા, હજી બિચારા ખેડૂતો હેરાન થાય છે.
ખેડૂતોના કપાસની વાત કરીએ છીએ, તમે બહુ પાછળ જતા રહ્યા મહેશભાઈ.
આ સરકાર પાસે બહુ આશા રાખવા જેવી નથી. આપના.
ઓકે મહેશભાઈ, આપણે મુદ્દાથી ભટકવું નથી. અંતિમ સવાલ ત્રણેયને મારો એક જ છે. શરૂઆત હું મયુરભાઈ આપનાથી કરું કે આ બધું અટકાવવા માટે હવે ખેડૂતે જાગૃત તો થવું જ પડશે, પણ બાકીના જે નાગરિકો જેમના ધ્યાનમાં આ વસ્તુ આવતી હશે એમને પણ હવે જાગૃત થવું જ પડશે. મયુરભાઈ, આપની પાસેથી અંતિમ જવાબ લઈ લો.
જી મેડમ, આમાં જનતાને તો જાગૃત થવું જ જોશે. જ્યાં સુધી જનતા સોશિયલ મીડિયા મારફત કે ન્યૂઝ ચેનલ દ્વારા આ ખુલાસા નહીં કરે ત્યાં લગી આવી રીતના ખેડૂતોને લૂંટાવવાનું રહેશે, રહેશે ને રહેશે કાયમિક માટે.
હમ
કે આપણે કોઈ પણ સરકાર પાસેથી એવી અપેક્ષા રાખતા હોય છે કે આ સરકાર આવે અને આપણું હિત કરે, અને અમે પણ ભાજપ સરકાર પાસે એ અપેક્ષા રાખીએ છીએ કે આ મુદ્દાની માલપા ચોક્કસ ન્યાય મળે ખેડૂતોને.
હમ હમ
અને આવા દાખલા મારી પાસે ઘણા છે, આ એક નથી, આ 5 વર્ષથી સ્કેમ ચાલે છે.
જી,
50થી 60 કરોડનું ટર્ન ઓવર કોઈ મજૂર ન કરી શકે.
ઓકે,
હું પણ ભાજપ સરકાર એવી આશા રાખું છું, કારણ કે સરકાર છે એક રાજા છે અને પ્રજાનું દુઃખ એ રાજાનું દુઃખ હોય છે.
જી જી,
એટલે કોઈ પણ સરકાર હોય, સરકારને ન્યાય આપવો જોઈએ.
હમ ઓકે, જી,
અને મને પણ આશા છે કે ભાજપ સરકાર આમાં અમારી સાથે છે અને એ સાથ આપશે અને ન્યાય પણ અપાવશે એવી આશા સાથે.
બિલકુલ, જી,
અને જો કોઈ પણ ન્યાય ન મળે તો હું આંદોલન કરવા પણ તૈયાર છું ખેડૂતો સાથે.
બિલકુલ બિલકુલ, જી,
આવા જ્યાં જ્યાં બનાવો બન્યા છે તેને લઈ અને આંદોલન પણ અમે કરીશું.
હમ હમ બિલકુલ. આપ ત્રણેય અમારી સાથે જોડાયા રહ્યા, ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.